નમસ્કાર, મનોમંથન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોદલી અને ગલીબિલી ગામને જોડતા રસ્તા પરનું નાળું માત્ર ત્રણ માસમાં જ ધોવાઈ જતા હાલાકી સર્જાઈ. હલકી ગુણવત્તાથી સામગ્રી વાપરી હોવાનો આક્ષેપ, ભ્રષ્ટાચારની તપાસ કરવા ગ્રામજનોની માંગ. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકામાં થઈ રહેલા વિકાસના કામોમાં ખુલ્લેઆમ ચાલતા ભ્રષ્ટાચારની પોલ મેઘરાજાએ બહાર પાડી છે. ગોદલી ગામથી ગલીબીલી ગામને જોડતું નાળું ચોમાસા સિઝન પહેલાં જ બનાવવામાં આવેલા, જે બંને બાજુથી ધોવાઈ જતા બાંધકામમાં થયેલી ખામીને ભ્રષ્ટાચારને ઉજાગર કરતા ચોમાસાની સિઝનમાં અવરજવર કરતા વિસ્તારના લોકો વધુ પરેશાન થઈ રહ્યા છે. પોતાનો છૂપો રોષ તંત્ર સામે ઠાલવી રહ્યા છે. આ વિસ્તારમાં આદિવાસી લોકો વસવાટ કરે છે. તેઓનો રોજિંદો વ્યવહાર સીધો ઘોઘંબા સાથે છે. આ ગામમાં વસતા સ્ત્રી પુરુષોથી લઈ શાળામાં અભ્યાસ કરતા બાળકો માટે ગામને જોડતો રસ્તો કાચો છે. ગોદલીથી જતા પ્રથમ આવેલું કોતર પર નાળું બનાવવાની ખાસ જરૂરિયાત હોવાથી વહીવટી તંત્ર દ્વારા નાળું બનાવવાની ખાસ જરૂરિયાતને ધ્યાન પર લઈ બનાવવામાં આવ્યું હતું. જાગૃત નાગરિકે જણાવ્યા મુજબ કોતર પર નાળાનું નિર્માણ કર્યા પાંચ લાખ ઉપરાંત રૂપિયાની હાલમાં ચોમાસા પહેલાં જ નાળાનું બાંધકામ કર્યું હોવાનું, નાળાના બાંધકામને ચાર પાંચ મહિનાનો સમયગાળો પૂર્ણ થયો નથી અને ત્યાં જ વરસાદે બંને તરફથી ધોવાઈ ગયું છે. ધ્યાનથી નિરીક્ષણ કરવામાં આવેલા નાળા પર ભરેલ સ્લેબમાં પણ પોલમપોલ દેખાઈ રહ્યું છે હોવાનું જણાવ્યું હતું. Manomanthan news, Jagdish Rathwa, Ghoghamba.